આ આ ગળે હાની સ્વાદીઓ પડી છે.
તાળું ટોકી પડી છે.
ડોક્ટર એમ કે છે, હું ડોક્ટર તને એમ કે છે કે આ કેન્સર છે,
કે કે
હા હા, ડોક્ટર એવું બોલે છે મારી.
આવું શીખો કરવાનું પણ તારા ઘેર હોય કે ન હોય, દુનિયા મલકની ઝાપડી માતા ચો છે?
પેલી હાલજો.
હે, કના ઘેર છે?
છોકરો લઈ છે
આ કે ઓવા ઓવા લાય તો.
અમારા ઘરે છે.
છે લે ભાઈ, દુનિયાની ઝાપડી વાપરી હોય પણ તને એમ કીધું કે મારા જ ઘેર છે,
ઓય.
એને ભેળી થઈ જવું. તમે મારા વિશ્વાસે છો,
મામા.
માં વિશ્વા રાશિ તો આયા.
હવે એમાં
પણ મારા બાવીસ નો બની જાય, વીસમી વેળાએ વીસ હાલવા આવ્યો તો માતા સધી કયો છે?
વી વી વી
સતી અમારા ઘરે બેઠા,
ગોગો કેટલા છે?
ગોગોય બેઠા હતા.
શિકોતર કયો છે?
વિશ્વકર માતા
કે ભાઈ, દુનિયા મલકની શિકોતર ને બાદ ભરું, તારા ઘરની ઝાપડીને બાદ ભરું, મેલડી માતાને બાદ ભરું. અને હું બોલું હું બોલું એના પછી આના રિપોર્ટ કરાવે અને ડોક્ટર એમ કે કશું નહીં તો દેરું કે એમ કરશે જરૂર.
સાચું.
જરૂર જરૂર.
લો મગનભાઈ, દુનિયામાં મારા ઘેર ઝાપડી બેઠી ને બાદ ભરતી હોઉં, મલકની મેલડી હોય કે ના હોય, પણ એક મેલડીને હપાળું કરું અને અમીર કકુની સધીને બાદ ભરી મારા જેવી શિકોતરને ખોળો કાઢી અને ઓનું દુઃખ પી જાતી હોઉં,
મારી બાપા. આજુમાં. માં. બાપો બાપો. મારી.
ઓનું દુઃખ પી જાતી હોઉં ભાઈ,
હવે દાવો માં.
તો મારા ત્રેવીસ ન બની જાય અને એકવીસ થઈ અને એકવીસ દાડા તકલીફ મટી જાય,
છે.
આજુ.
એકવીસ દાડા આ દુઃખ મટી જાય, દુનિયામાંથી મને ભેગો થાજે.
તકલીફ મટી જાય. આજુમાં.
સધી શિકોતર મેલડી ઝાપડી
મારા ભાઈને કિડની સુકાઈ.
મોટી ભાનો રિંગટોન સેટ કરી આલ ને પગન કે રિંગટોન સેટ કરી આલ.
બાપો બાપો.
દેરાનો ઠાકોર શેડો આવતો નહીં,
માડી.
મગા લાઈ આલું બે ભૈયાના
પાણી પીવું છે?
વાઘ આયા વાઘ.
એકવી દાડા લીલા લીલા મજા રે.
બાપો બાપો.
ઠારકો કરી આલું તો મને ઘેર લઈ જાજે.
જરૂર માં.
બાપો મારી.
સરપંચ સરપંચ મજા રે.
સરપંચ ને મજા હે માડી.
ઘણી વાર હોવા તાર મેલો
એ પપ્પા, ઓપરેશન નું કહેતો પાછો પાંચ તારીખ.
રાખો એટલે ભેળ ચડાવે એમ.
આમાં.
આપણી માટે બિહારેલી
તમારે જતું રહેવું છે?
ના છે બે.
બે બે
ના.
પણ એકવી દાડા
પેલો પેલો કહેતો પપ્પા,
ચડી ગયો આ તો સાલે એમાં લે ચડી ગયો
આ
પેલો ઓપરેશન નું કહેતો પેલો પાંચ તારીખ.
છે. મોટો મોટો લઈ લે નહીં ઢોકવો
આ તકલીફ
હા, એટલે પાંચ તારીખ ઓપરેશન ના તો.
એવો મોટો મોટો છે.
હા,
ઓપરેશન નહીં કરાવું, ઓપરેશન હું કરી દઉં.
ભાઈ ભાઈ માતા ઓપરેશન કરી દે.
ભાઈ ભાઈ
જગતનું કર્યું છે તો તારા ઠાકોરના ઘરની વાત ના સુધારો.
બાપુ વાઘ
હા ભાઈ,
ભાઈ ભાઈ
ભાઈ
પણ આર્ય વેણ છે ને આ
એ હલો ને
એ એને પ્રસાદ લાય ઉમરા બહાર લઈ જઈને જા.
ત્રીસ પત્રી મોટી રહી પાછી વળી અને ચોવીસ ચોવીસ લાભા નહીં અઠ્યાવીસ.
લીલાબા
હા બે બે મિનિટો બે બે મિનિટ ભાઈ,
થોડોક બે
આ અઠ્યાવીસ કણનું વેણ આવ્યું છે. એકવી દાડા હાથ પગ બોલાવી તો મને ભેગો થાય.
ઉડીને થાય ઉડી.
એક નહીં તારા ઘર વચ્ચે આવી એ વાત આજની નહીં. અને તમારી વેળા દેરું આજકાલનું મીઠું નથી. વન વન થઈ ગયા તો એમાં ભૂકો આલ્યો આલ્યો ના લ્યો તો
બાપુ બાપુ
આબરૂ રાખો તો ઓછી રાશી છે તો તારા બે ભાઈનું દુઃખ ના દીધો તો મારી માતા. આ દુઃખ બીજું શીખોતર કેટલા છે હું નાકું લાવ્યો. આ ઝાપડીમાં હું વાત પડી છે હું નાકું લાવ્યો.
ભાઈ ભાઈ
અને એક તારા મુહાળ વચ્ચે તારા વચ્ચે અને દેરા વચ્ચે ઝઘડો લાવ્યો.
મામા ભાઈ ભાઈ મામા
પણ એકવીસ દાડા મટી જાય મને
ભગવાન મેલ છે બે હજાર રૂપિયા
જા ના આલ્યા જા પણ વનથી બારે બાર હેડી કદાચ સારું ટોપું ન મેવળી આલું મારું નામ શીખો.
હાથ ને બાર
વાહ વાહ,
લાવ લાવડા
વાત મોડે તો હોમી પડશે.
દેરા ઓડીનું ભીરવું તો દેરું કે એમ કરશો કે
મામા બાપુ બાપુ
તારા ઘરની હડકમય માતા દેરું ફર્યો શીખોતર ને
મારી
ભાઈ ભાઈ
મગન એક વાત પડી છે,
સાસુમાં
વધાવો ના કર્યો બાબા ભાઈ
તું હાલે
નથી આવ્યો
નવ નવ હતા.
તો મગન મેલી નતા દેવાના, પકડી રાખવા
લગભગ નવ હતા.
પકડી રાખજો
આવો દાવો માં
ભાઈ ભાઈ
અગિયાર હાલવા નહીં તેર બને તો
સીમા
મામા
સીમા
એટલી ઘડા તારી દીકરીનો વખો પીજો.
મામા
દીકરીની તકલીફ મટી જાય તો મને ઘડી બે ઘડી ઘેર લઈ જાવ.
ભાઈ અજવાળિયા નક્કી કરેલું છે જેમ હું ચોખ્ખો
જા એટલી ઘડા માતા લાવે આયા
હું અજવાળિયા તમને બુદ્ધિ થાય.
હો
આ વધાવો કોકના પગમાં આવે તો
ગોગો શિકોતર કના ઘેર બેઠા છે બને તો
બાપુ.
તો દુનિયાનો રબારી ખોળી લાયો, રબારીની ખોબડ ચિહર ખોળી લાયો.
એવું છે મારો કેટલી ઉંમર કેવરા બાપુ?
ભાઈ ભાઈ મામા
વાહ, ભલે ચેહર ભલે.
હાથી
જા બના
બાબા ભાઈ
ખાવું છે તમારે? નહીં ખાવું.
નાયણા રૂપાની માતાને ભેળી થાતી છું,
વાહ. માડી એ પૂરું પાડજે.
ઓનું બેઠાનું માપ રાખતી છું.
હવે શું માં
લે એક હવા મહિનો પૂન હવા મહિના ધીજ મળે તો દેરા બંધ કરી
પરમણ રાખજે માં.
હા માડી.
છવ્વીસ ચોવીસ થઈ તળજા
ચોવીસ ચોવીસ
લીલા.
માં માં માં
તે એક હવા મહિનો મારી વાટ જો, આ ધીજ મળે હું દેરા બંધાઈ આલું,
આખી રાત દુનિયા નથી રાપા.
પણ તારી વાત પૂરી પડી.
શું કરવાનું? કોઈ મોનતા બેનતા કરવાની
ભુવા થાચી ગયા હતા.
સાચી ગયા હતા.
સાચું.
સુમરા કોઈ મટાડનાર નતું,
નતું નતું.
કોઈ કોઈ નતું.
કોઈ કોડું નતું પકડતું.
તન દાડે તે પકડેલું.
મામા.
અને મેં છ મહિના દેરું બંધ કરેલું.
વાહ વાહ.
કેટલા મહિના?
બાર મહિના, અરે બે વર્ષ.
બાર મહિના, બાર મહિના, બાર મહિના નહીં હાલ્યું.
હા, બાર મહિના નહીં આવે.
બાર મહિના મુયારી એ માતા બંધ કરેલી છે.
કઈ?
હાજી
બાપુ,
અને આ માતાઓને બાર મહિના પકડ્યું છે અને બાર મહિનાનું પકડેલું પાછું હમણાં મહિનાથી.
હાજી.
ચાલુ કર્યું.
બગડ્યું બગડ્યું માં.
કેમ એમ શું બન્યું?
જય હો જય હો.
પણ એ જ શિકોતર સુમરા દુનિયાની ધૂણતી હોય
ભાઈ ભાઈ આય
આય
તો ઘણી વાર ધૂણવા ના આવે તારી
આય આય ઓટો ઓટો
આયમાં
આય ભાઈ આય.
આય.
આઠે અંગે
હા હેથી આઈ મારે તો વાસ્યું ભાઈ ગયું.
આઈ હો વાજે આઈ
વાગે વાઘ છે હો.
મારી.
હા હા.
ફટ બંધ થઈ જાય. જો શિકોતર હોય તો બંધ થઈ જાય.
બોલવા છે કે કોક બોલે રે.
હું બોલે કશું ના બોલે, ફટ બંધ થઈ જાય.
છોડી દો કે. હા હા.
હા,
જો શિકોતર હોય તો બંધ થઈ જાય હો, માતા બંધ થઈ જાય.
બીજી વાત ચાલુ રે, બીજી વાત ચાલુ રે, બીજી વાત ચાલુ જ રે.
બીજી હોય ચાલુ રહેજે, બીજી હોય ચાલુ રે.
એક વાતમાં મેં શિકોતર ઝાલીને વખો મટાડેલો છે, એનું નાખું લાવી આલું.
શીકુતર હોય બંધ. એના ભલે બીજી હોય તો તૈયાર થઈ જાજે.
હા ચાલુ રે.
ઓય પેલી.
દેરો છે
આઈ જા, બીજી હોય તો આઈ જા.
બીજીને બધવાની
આય
એક માટે ને એક ચાલુ રહેવું નહીં કરવું.
આયમાં
આજે એનો વખો મટાડો.
મકાનના કોઈ હાલ હગું નહીં, કોઈ વાલું નહીં, ભાઈ નહીં, બોવડ નહીં.
સાચું
ભાઈ
કોઈ સંગ કોઈ
માં.
ભાઈ તું તું
સંગ નહીં કરતું માં.
હાલ તો ગરીબરાની શીખોતર છે.
એક દાડો તળજાઓનો પરિવાર એમ કીધું તું મુઆ તું મરી જા,
એ હાધુ,
મામા
તું એમને પરભવનો શેકવાયો છે,
એ હાધુ,
મામા.
તું મરી જઈ તો ચાલે, અમારથી આ વખો મટે એવો નથી.
ભાઈ ભાઈ.
હાધુ,
એ દાડે સુરત અંતરોલી મેલડી એમ કીધું તું
મામા
બાપુ,
કે ગાડી બેહી જા, ગણે પર જતો રે શિકોતર ના ઘેર,
મામા.
એ હાચું
એ હાધુ માં.
જો વખો મટે તો તારો અહીંયા મટે, નકે તારું કોઈ મટાડનાર.
મળશે નહીં.
આમાં
સાચું માં.
એ દાડે મેં આ મઢમાં એમ કીધું આજથી આ પવન બંધ થઈ જાય,
ગતું આવ્યો જ નહીં.
ગતું ના આય.
બાબો બાબો.
બાર મહિના થાય એટલી ઘડાવાળ ઓકો નહીં થાય.
નહીં થાય. પેલી વાત બંધ કરાઈ,
બંધ થઈ ગઈ માં.
હમ હમ હમ.
દારૂ બંધ કરાયો.
મકાન ભાઈ ઓભળી રે
ઓહો
બાપો બાપો
વાહ.
બાર મહિનાની ધીજમાં લીલા ઊભું રહ્યું,
મા મા
સાચું માં.
ભાઈ ભાઈ.
ન તો ગમાડતા ન તો મોનતા, એ તને મોનતા
મોનતા થઈ ગયા માં.
હાચું.
આજ હું ઘડી મારી ભાઈ ભાઈ.
હઈ.
દુનિયા કરતી.
એ મગન આવવાના વખામાં ભાગ કરવો છે.
માં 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 જે થઈ ગઈ તારી જે થઈ ગઈ.
કરજે કરજે, પૂરું પાડજે.
મારી શિકોતર એવું કહેતી છે, દુઃખવાળી કહેતી છે.
એ વધાવો
માં માં.
શું છે વેણ?
સ્નેહ્યા.
દ
દુનિયાની શિકોતર હોય, મલકની હોય, પણ એ માતા મારું કેવું કરતી હોય તો શું થાય?
હા માડી, તું કી
તો વેણ, તો વેણમાં
હે ભગવાન, જો કદી
જોજે હો મારી માં.
છે બાવી.
એક વાત અહીંયા પડી છે, પછી ઓની જે ધરાઈને દારૂ પાતી હતી ને
હા
ઓવે ઓવે, એ બીજી છે.
હા માં, વાતી હતી,
તંદાડા મેં મલક દુનિયાની એક ઝાપડી માતા બોધી
હા હા, હાસી હાસી
બોજી હતી.
હાસી.
હાસી.
શિકોતર ભેળી હોય કે મગન અલગ હોય?
અઢાર અઢાર અઢાર
અલગ અલગ.
હા, એક શિકોતર
બાવીસ અઢાર.
મા મા
એ એક
એ વધાવો.
બાપા.
એ જ ઝાપડી એક દોઢ આલે
આ વેણ
આવા છે દોઢ.
કે બદલવું તો વચ્ચે તારી ગણેશપરાની માતા તો શું થાય બાવા ભાઈ?
હા માં, જોજે એ દાડે વચન લીધેલું.
આ દોઢ છે અગિયાર થી મારે.
એ માતા ઊભી રહેતી હોય તો તો આર્ય વેણ થાય.
આ વેણ થયો
રાકેશ,
એને સુમરાની શીતલ સતી.
આ દુનિયાની હોય, રાવણની હોય, રખીની હોય, મલકની હોય,
મલક ને હોય.
બાપો
રાવણની,
માં માં.
બાપો.
રાવણની માં પહેલી રાવણની.
પણ એક એક દાડો એવું બોલી હતી કે દુનિયાના રાવણની ઝાપડી તને વેટણી હોય,
હા,
હા માં,
આવું પેલા કીધેલું ને છેલ્લે વાત મેલઈ જી.
લઈ
હાચો.
એ જ ઝાપડી દુનિયાનો રાવણ હોય, તારા ગામનો રાવણ હોય,
બાપો વાઘ.
ભાઈ ભાઈ.
પચીસ
ના તું હાચી હાચી ને
સાચી.
હાજી.
અને તું કી તો આ સુમરો ઘર વેચી મારશે પણ તારું પૂરું પાડશે.
ચાર
પાડી દેવું, પાડી દેવું.
હા હા.
એકવીસ.
લો રાવણની માતા હાચી,
હાજી, હા હા, રાવણ પર ગોતવાનું.
છે.
અઢાર.
તે મારી તું એ મારું કહેવું માનેલું છે ને આ ગરીબનો વખો
સાચી હાથી.
રાવણની હાથી ભાઈ, રાવણ ગોતવાનો
હાચું માં, ખરો.
પાડેલો છે.
છે.
હા માડી.
આવો.
ગીતા ગીતા મજા રહે હો બાપા,
હા માં. હા
ગીતા બાપો
મારી મારા માને બે ને છે.
હોભળી રે.
મામા
પણ દુનિયા મલકની ઝાપડીઓનો ચેડો ના મિલતી હોય અને બાવો બોમણ માગે એ જ કલમ આવે, એ જ કલમ આવે.
રાજુમા
આવા જાઓ સાહેબ.
માતા ખોડિયાલ જોજી દેરું ના છેતરી જાતું હોય
હા માડી.
તો એ જ કલમ આવે ને એમાં વધાવો કીધો ભાઈએ.
સેવામાં
તો સુમરા ઝાપડી દુનિયાની હોય ને ખોળો કાઢું,
ભાઈ ભાઈ.
હા માળી,
હપાળું કરું ને જેવું બાર મહિના ઓળ્યું તું એવું શ્રાવણ મહિનાની બીજ સુધી ઓળું તો દુનિયા મલકનો રાવણ મેહર રાવણની માતા કહે તાર પૂરું પાડવું.
હા માળી, હા માં, પાડી દેવાનું માં.
આવા જાઓ.
પણ હત્યાવી ન બની જાય પાછી પડી અને પચી બની જાય જો શિકોતર ધૂણતી શું.
મા મા મા.
એ જતા
હા માં,
અને બાર મહિને ઓળતે આવડ્યું છે તો પેલી શિકોતર,
હા માડી. પહેલી શીખોતર.
મગનભાઈ
આવો.
પછી દુનિયા મલકની ઝાપડી
હા માડી.
એ
એટલે હાલો શાનો છે?
વાપરજો ભાઈ.
ઓમ ના હોય બાપા.
આ બે વાતો ઝાલેલી, ત્રીજી તારા સુમરાની હમીરની સધી ઝાલેલી.
હા માં જાલી હતી.
સાચું.
હું ત્રણ જ નાકા ઝાલેલા.
ત્રણ જ છે.
અને એ ઝાપડી તને દારૂ પાતી હતી, એ દારૂ ના પાય.
પાતી હતી. ના પાઈ તો તું કઈ
પીવા પડ્યા હતા?
ચાલુ કર્યું,
ચાલુ કરે.
તો તો ચાલુ જ થાય.
ચાલુ કર્યું ને પાછું.
હે,
ત્રણ દેરો જો સપટી ઉપાડીને મારા વેણમાં રહેતા હોય, શ્રાવણ મહિના સુધી ધંધો આલી દઉં અને તારી દુબળી વેળા હાચી મેલું લીલા
તો લેટ હોય. પીવા માંડ્યા ફેર
હા માડી.
માં માં એટલે લપો.
તો વેણ આવે.
ચાલુ છે.
દેરું પાવે એમાં સુમરો શું કરે?
કાલ સુધી પીધો છે. વધાવો કેથી
આજ વહેલા.
પૂરું પાડવું તારે
મારે પાડવાનું હોય ને,
આ એ કોઈ બોલે એવા એ નથી
માં ખોડિયાલ જોજે.
પાડવાનું માં
વર્તન કરતા.
પણ આ આ પાળવાનું છે પેલું, પારવાનું પછી ને
એ તો ભાઈ
હું
પાળવાનું પેલું.
આ
લ્યું વાત
પેલા વખત
દારૂ બંધ
કોઈ છૂટ છે બાર મહિના,
પેલા મને માતા વાતમાં લેવા દે.
દેવના વખત જ નથી છે.
બાર મહિના જ કોઈ વસ્તુ જ નહીં.
હે તો
હા
વેર છે.
બાર મહિના ઓળ્યું તું ને,
ઓડ્યું તું માં.
અચ્છા વેઠી
એવું અઠ્યાવીના વેણી શ્રાવણની બીજું ઓળું, પણ આ પાઠ છે એમ હું માતા હડકાઈશું પાછી.
આમાં ઓડ. હા એ તો સાચું.
આ જો એ મને મતાય.
માં મેં બે દાડા ગયો છું, બે દાડા,
આ એ મારો જૂઠો
સાંભળી ને,
બે ત્રણ દાડા ગયો.
કાલ સુધી પીધો. એ મને મને મતાય.
તારા જેવા તો મેં શેકડું ફેવરીમાં છેલા પાછા દેરું ઓળવામાં ઈમન પાછી
હા મારે
મારા દેવની પાલાનું પાડે
ભૂલે ઓળખવામાં એમાં.
એ તો છે જ ને પણ.
મારા બધા.
આ પાટે એવો ખતરનાક હાથ મેલે અને તું સુકી તને ખરાબ બફોરે મારી નાખું.
આમાં આમાં ના શું કોણ પણ તું ઓળતી હોય કરવા શું હોય.
અને દેરું નહીં સુકવા દઉં, નહીં સુકવા દઉં, નહીં
આમાં
નહીં ચૂકવા દ્યું.
નહીં સુકવા દઉં,
સાચું,
મારે
પણ તું એવો હાથ મેલ મન નહીં થવા દઉં.
ખલવાલી
હા મારે
પણ કે જો કદી શ્રાવણની બીજું દારૂ પીવું તો વચ્ચે માતા છે. બહુ વિચારી મેલજે અને પીએ તો ફેરા મઢમાં નહીં હવા દીવા આવું શીખવું.
પણ વાત નહીં હતી માસી.
હા, ખરી વાત છે.
બાર મહિના ઓળ્યું કમ્પ્લીટ હતું, કશું મને શું નહીં.
માતાનું બદલામ છે.
લે
તો ફેરથી છે.
મન તો થાય પૂરું.
એ ભાઈ, અને પીએ તો મારા મઠી ફેર આવતો નહીં આવું એક છું.
ને
એ સાચું.
પણ મગન દેરાને કેડ બોધી
તો દારૂ પીએ જ ના આવતો પાછો.
જોતે બાપા હો, જોતે માં હો.
ના આવરે શું કરવાનું આપણે? આ છોકરો જીવાડવા આવરાય કોઈ પીને આવરે.
બરોબર.
એવે બાર
આવે
મારી તું ઓળતી હોય મારા દેરાને નોનો વખો
બા
હા માં ભાઈ
ગેરંટી લે બોતડો.
દુનિયાનું હશે હાલ દે
તો રોટી બી આવતી ને ના આવતી હો. તો હું કરા મારો બાર
તેર.
છે જબર
છે. દુઃખ તો મટી જાય સુમરા, દુનિયાની ઝાપડીને હપાડું કર્યો, મલકની શિકોતરને કરું, પણ શરાવણની બીજું કે આજથી દારૂ પીવું તો આ માતાની વચ્ચે છે.
રેડી.
આખોટો કર ને ભાઈ, એક આખોટો કર.
કઈ જવાનું પાછું
કોઈ દાડો વાત
સાંભળી ને, જો દારૂ પીએ તો ફેર હવા નહીં દેવાની. લે ભરજે.
ના પણ નહીં પીવો, પીવો જ નહીં.
તને
અને દારૂ ન પીવી અને જો કદી દેરું ના ઓળું મારું નોમ લેલા ભગતની માતા નો કહેતો.
મા મા મા
યા
જો બાર મહિના ઓળ્યું છે તો કની માતા છે.
મામા.
શ્રાવણની બીજના દાડે શેડો ના લાવું મારું નોમ નળિયારની માતા ના કહેતો.
માતા રેડી.
ભાઈ ભાઈ ભાઈ
બાપો બાપો વાઘ.
અરે પીર પા અમીએ મારશે હો.
ના પીવું પણ ના પીવું.
ઓય
ને ભર સપટી જોજે માં કોડે તું માતા હોય.
હા માડી.
ભાઈ ભાઈ.
હા, ન પકડી ના.
બાવા ભાઈ
ભાઈ ભાઈ
માડી.
મફાક
સત્યાવી
લાવેણ
વધાવો.
જોજે માં ખોડિયાર.
ભણાવો ભણાવો દશરથભાઈ
હે માં
ના માં.
મારી એવું વેણાલ છું તો તને ચાર હજાર પાપ છે ગાયના તરફે નહીં. વાત વધ કે લાવજે.
સવી છે
જામ.
બસ તારે.
પછી આ આ બૈરું કોના ઘેરથી છે?
એને
સાચું બૈરા ટપોરા
એના બરડા ટક્કર ચાલતા નહીં
બાપડી આ મોર રાતા થોડું થઈ ગયા છે.
જો આ આ સરાવણની પીવું દારૂ પીવું તો ફેર મારા મઢી નો આવતો અને મારાથી સટક્યો તો તને કોઈ દુનિયામાં બોધવો પડશે, ગોડો થઈ જાય.
અને આ બારીને મારે તો નહીં મેળ આવે હો.
તો
અને આ
ઓય
અમે ચોખ્ખે હોય
બૈરાને ખસ એવું ફેર નહીં.
હોને છોડ દો.
ખરી વાત ન મરાય ને.
એ તો સાચી વાત છે.
અને તું અબલ ઓના
એ તો તમને આ બોલે ને એટલો ખરાબ છે તમને. તો
હું વાત કરે
ઉપર ઉપર
ગમે એ ગોમનો રહ્યો.
મુન્નાનો મુન્નાનો
આબરૂ છે, નેચે ધરતી
એટલો છે એટલો ખરાબ
અમા આપણી
છે,
છે.
બાજુનો.
મુના
કોઈ તારું હગું નથી.
હું વાત કરે એટલે ખરાબ.
તે તને વકરાઈ કરાઈ ઓને મેલીને ન જવો.
એને તમે રોધી ના જાણો કેવો છે મોણો.
આ પાટી હાથ મેલો. તમે ઓન નહીં મારો ને
એ ખરાબ છે.
બાબડો ઓલો
ના મારી નહીં મારો.
મેલો પાટી હાથ. તમે ઓન મેલીને નહીં જાઓ, મેલો હાથ.
આજથી હાથ નહીં અડાડ્યો.
બે બંધો આર્યો નહીં રોડ્યો રે.
પણ અબલ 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 એક ક્ષણ અવતારો
મારે તો મારા માતા જેવો.
જો તું ખોટો હોય ઓકળી સધીને એમને એમ ખોટી પેલી કરે ને તો માતા તને જ હોય, અને તું એને ટપોરો એમને વગર વકે તો
હે
હું જઉં ને આ
કરીને
એ અભરો
જવાની જ હતી, મારા મમ્મી મને લેવા આવવાની હતી. મને કાલ પમદાર મારી
બોલો.
હજી હોય ચોખ્ખું કે
જેમ તેમ મને બોલ્યા હતા મારા મમ્મી અત્યારે મને લેવા આવવાની હતી.
એ ભાઈ
હું રીહીને જવાની હતી, પણ આ કે હેડો આપણે જાતા હોય માતાજી.
એટલે માતાજી એને તને નહીં જવા દે. જો ખોટો હોય ને ઓકળી સધે ને પહેલાં જ બૈરું નહીં ભાવે પારું પેલું
હું એમને એમ ના જઉં, પણ મારે
ના
જો
દુઃખ કરી એટલે જઉં.
ના બાળા ને ગણગર બાળા કેટલા વગાડી લાયેલા
પબડી રે દેરું નહીં આવે તું ઓન ખસ એવું ન કહેતી ને આ નહીં જાય.
તો હીરો જોવે મારી.
ઓમ કે કેટલા વખત તો મારે શું કરો?
અને આમાંથી જે પાપ કરશે ને ધોળા દાડે વળજો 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 ને વળજો, પણ દુઃખ નહીં થાય.
ઓલો ભાઈ કે છે ને ચેડી જોઈ કે મારી.
જાતથી માતા એ પછી લાગીને જતો રહે.
ચેડી રહ્યો પૂછો, ચેડી રહ્યો.